હાલો મિત્રો, જય માતાજી, જય વછરાજ દાદા. કેમ છો બધા મજામાં? કે બધા મજામાં છે. તો સવાર સવારમાં આપણે આવી ગયા છીએ તરેડ ઘાણી કઢાવવા. તો આપણો આખો વિડીયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. જો મિત્રો, આ આપણે ઘાણી કાઢવાની છે આજ આ બધી માંડવીની.
એ ભગવાન, આ લેતો તો જા, જોતો તો જા, બધું મારું કાંઈ. એટલે મોટરનું તો કઈ મને કરતા જ આવે નહીં તો.
મોટરમાં બાંધ ના આવે એટલે.
હે?
બળી ગઈ છે તો બાંધી પડશે તમને.
બાંધવી પડે તો જોયું નહીં છે. ખરું કઈ બીજો કઈ ફોલ્ટ છે કે નહીં એ તો જોવું જોઈએ ને એમ.
કેમ? તો મિત્રો, આપણે ઘાણી કઢાવીને વી આવ્યા છીએ અને હવે આપણે આ ફરજો છે, ફરજાના પતરા ઉતારવાના છે. પતરા બધા પતરા ઉતારીને ઈંગલું ઉતારીને પછી ફરજો આપણે પાડવાનો છે. તો આપણે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. તો જો મિત્રો, આપણે એટલા ભાગના એક પડાળિયા અડધા પતરા ઉતારી નાખ્યા છે.
અને ઓલપાનો હેઠલા ભાગનો એટલો પડાળીયો છે એ બાકી છે. તે આપણે બપોર થઈ ગયા છે, હવે જમી કારવીને પાછા આપણે એ એટલા પડાળિયા ઉતારવાના છે. તો જો મિત્રો, આપણે બધા પતરા એંગલું બધું ઉતારી નાખીએ છે અને હવે આ ભીતડું પાડવાનું છે ટ્રેક્ટરનું ઠાઠું મારી. ભીતડું થોડુંક કઠણ છે એટલે પડતું નથી, પણ આગળ જો તમે. તો જો મિત્રો, એટલું ભીતડું પીડ્યું છે વસાળેલી ખાલી, આખું તો તોય પીડ્યું તો નહીં જ. તે આપણા વિડીયોમાં ન હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરો.